નમસ્કાર દોસ્તો, Murlidhar farming યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં મગફળીમાં કયા પીજીઆરનો ઉપયોગ કરવો, pgr કેવી રીતે કામ કરે છે અને પીજીઆરને ઉપયોગ કરવાનો સાચો સમય કયો છે એના વિશે આપણે ડિટેલમાં વાત કરવાના છીએ. તો આ વિડીયો તમને સારો લાગે તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને વિડીયોને લાઇક કરજો. તો pgr એટલે કે plant growth regulator, ખેડૂતોની ભાષામાં કહીએ તો ફાલ ફૂલની દવા. હવે pgr એ એક પ્રકારના હોર્મોન્સ હોય છે કે જે તમે પાકમાં છંટકાવ કરી અને એના હોર્મોન્સ છે તમે ચેન્જ કરી શકો છો. અત્યારે ઘણા માર્કેટમાં જે અલગ અલગ કંપનીના pgr મળે છે, તો એ બધા pgr છે એ અલગ અલગ રીતે કામ કરતા હોય, અલગ અલગ પાક માટે બનાવેલા છે, અલગ અલગ પર્પઝ માટે બનાવેલા છે. તો કયું pgr છે કયા પાક માટે બનાવેલું છે અને કયા કામ માટે બનાવેલું છે એના વિશે આપણે ડિટેલમાં વાત કરીએ. તો અત્યારે જે માર્કેટમાં સારી કંપનીના pgr મળે છે એની વાત કરીએ તો એમાંથી જ એક છે આપણું સિજન્ટા કંપનીનું cultar, કે જેમાં તમને પેક્લોબુટ્રાઝોલ 23% મળે છે. હવે જે આ cultar છે એ cultar કયા પાક માટે આપણે ઉપયોગ કરવો જોઈએ એના વિશે આપણે વાત કરીએ. તો કલ્ટરમાં જે પેક્લાબુટ્રાઝોલ આવે છે એ સ્પેશિયલ આપણે જે એવા પાક હોય કે જે જમીનમાં ફળ થતું હોય, જેમ કે મગફળી છે, બટેટા છે, લસણ ડુંગળી છે અથવા ગાજર છે, બીટ છે, કે જેમાં જમીનની અંદર ફળ થતું હોય એના માટે જ બનાવેલું છે. અને કંપનીએ પણ એ જ મેન્શન કરેલું છે કે જેટલા પણ આપણે કંદમૂળવાળા જે પાકો હોય એમાં તમે આનો ઉપયોગ કરી શકો છો. હવે આ cultar કેવી રીતે કામ કરે છે એના વિશે આપણે વાત કરીએ તો કલ્ટરનો તમે સ્પ્રે કરો એટલે શું થશે કે ઉપર જે વેજીટેટિવ ગ્રોથ હોય એ અટકાડી દે છે. જેમ કે અત્યારે જે આપણે કંદમૂળવાળા જેટલા પણ પાકો હોય, આ મગફળી, બટેકા કે લસણ ડુંગળી કે, તો એનો ઉપર જે છોડનો જે વધારે વેજીટેટિવ ગ્રોથ થતો હોય તો એ રોકી દેશે. તો એ રોકાશે એટલે એની જે એનર્જી વેસ્ટ થતી હતી એમાં એ એનર્જી છે નીચે એના ફળમાં છે એ ડાયવર્ટ થશે અને એ ફળની સાઇઝ છે એ મોટી થાય. આપણે મગફળીમાં ઉપયોગ કરો તો મગફળીમાં અંદર એના જે નાના દોડવા હોય એ દોડવા છે મોટા થશે વધારે. તમે લસણ ડુંગળીમાં ઉપયોગ કરો તો એનું લસણ ને ડુંગળીના ગાંઠિયા મોટા થાય. બટેકામાં કરો તો બટેકાની સાઇઝ વધે છે. હળદરમાં તમે કરી શકો છો અથવા આ ટાઈપના જેટલા પણ છે ગાજર, બીટ કે જેમાં નીચે જમીનમાં ફળ થાય છે એ બધામાં તમે કલ્ટરનો છે ઉપયોગ કરી શકો છો. હવે આપણે વાત કરીએ કે કલ્ટરનો આપણે મગફળીમાં ઉપયોગ કરવો જોઈએ કે નહીં અને કયા સમયે કરવો જોઈએ. તો હવે મગફળીમાં જે આપણે આનો ઉપયોગ કલ્ટરનો કરી શકાય છે અને કયા સમયે કરવો જોઈએ એના વિશે વાત કરીએ. હવે cultar મેં તમને કીધું એમ કે એ ઉપરથી એનો ગ્રોથ છે અટકાવી દે છે મગફળીનો અને નીચે એના દોડવામાં છે એ એનર્જી ડાયવર્ટ કરે છે. હવે તમે માની લો કે મગફળી છે એ તમારી 60થી 70 દિવસની થઈ ગઈ હોય તો ત્યારે તમારી મગફળીમાં નીચે એ ફાલ બેસી ગયો હોય, એટલે કે દોડવા થવાની શરૂઆત થઈ ગઈ હોય અને 50થી 60% જે ફાલ છે આપણે બેસી ગયો હોય, તો ત્યારે તમે 60-65 દિવસે જો કલ્ટરનો ઉપયોગ કરો તો તમને વધારે ફાયદો થઈ શકે છે, કારણ કે ઉપર એનો જે વધારે ગ્રોથ વધતો હોય આપણે મગફળીનો એ અટકી જશે અને નીચે જે એના જે દોડવા છે એ દોડવા આપણે વધારે ભરાવદાર થાય છે અને વજનવાળા થશે. એટલે કલ્ટરનો જો તમારે મગફળીમાં ઉપયોગ કરવો હોય તો 60થી 65 દિવસે આપણે કરવો જોઈએ. પછી તમે ટૂંકા સમયની વેરાયટી હોય તો તમે થોડોક 50 દિવસે પણ કરી શકો છો. પણ તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે મગફળીમાં એનો ઉપયોગ ત્યારે જ કરવાનો છે કે જ્યારે એનો નીચે ફાલ છે આપણે 50-60% બેસી ગયો હોય. હવે જો તમે કલ્ટરનો ઉપયોગ 30-35 દિવસે કરી નાખ તો શું થશે કે નીચે તો કાંઈ આપણે ફાલ બેસેલો નથી, તો ઉપરથી તમે કલ્ટરનો ઉપયોગ કરશો તો કલ્ટરથી ફ્લાવરિંગ એટલું છે એ તમને એમાં ફાયદો નહીં કરી શકે અને નીચે કાંઈ આપણે એનો ફાલ બેસેલો નથી તો એમાં કોઈ તમને ફાયદો નહીં થાય, સામેનું નુકસાન થઈ શકે છે. એટલા માટે કલ્ટરનો ઉપયોગ છે તમારે 60થી 65 દિવસ છે એ ત્યારે જ કરવો જોઈએ. એટલા માટે જે આપણે મગફળીમાં છે એ કલ્ટરનો ઉપયોગ કરવો હોય તો તમે 60-65 દિવસે છે એ કરી શકો છો. એના પછી આપણે planofixની વાત કરીએ કે જે બાયર કંપની બનાવે છે, તો હવે planofixમાં આવે છે આલ્ફા નેફથિલ, આ નામનું એક કેમિકલ આવે છે. હવે આ planofix છે એ આપણે કયા પાકમાં ઉપયોગ કરવો જોઈએ? તો હવે planofix છે એવી રીતે કામ કરે છે કે જે ઉપરનો જે એનો આપણે વેજીટેટિવ ગ્રોથ તો અટકાવે છે, પણ એ ફ્લાવરિંગ વધારવા માટે વધારે મદદ કરે છે. એટલા માટે આ એવા પાકમાં તમે કરી શકો છો કે જેમાં વધારે ઉપર આપણે ફ્લાવરિંગ છે એ જોતું હોય, જેમ કે શાકભાજીના જે પાક છે, રીંગણા છે, ટમેટા છે, મરચી છે, અથવા જે ખાસ કરીને જે વેલાવાળા શાકભાજી છે એમાં તમે આનો ઉપયોગ કરી શકો છો અને એમાં તમને સૌથી સારું રિઝલ્ટ મળશે. મગફળીમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો planofixનો, પણ મગફળીમાં તમારે થોડોક છે આનો વહેલો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે તમે 30-35 દિવસે તમે આનો કરી શકો છો, કારણ કે ત્યારે જો તમારી મગફળીનો ગ્રોથ છે વધારે વધતો હોય તો ત્યારે તમે planofixનો ઉપયોગ કરશો તો એનું જે વેજીટેટિવ ગ્રોથ છે અટકાવશે અને વધારે ફ્લાવરિંગ લગાડશે, તો વધારે આપણે સૂયા બેસશે અને પછી વધારે નીચે ફાલ બેસી શકે છે. એટલા માટે તમારે planofixનો મગફળીમાં ઉપયોગ કરવો હોય તો તમે 30થી 35 દિવસે કરી શકો છો, અથવા તમે જે શાકભાજીવાળા જે પાકો હોય છે એમાં કરી શકો છો, અથવા તમે વેલાવાળા જે શાકભાજી છે એમાં પણ તમે કરી શકો છો. એના પછી આપણે બીએસએફ કંપનીના લિહોસિન્સ વિશે વાત કરીએ તો લિહોસિન્સમાં આવે છે ક્લોરોમેક્વટ ક્લોરાઇડ. હવે આ કેમિકલની ખાસિયત શું છે કે એવા તમે પાકમાં આનો ઉપયોગ કરી શકો છો કે જે પાકમાં તમારે મેન સિંગલ બ્રાન્ચ હોય અને એ બ્રાન્ચનો તમે જો ગ્રોથ રોકી દો તો એની સાઈડમાંથી જે અલગ જે એની પેટા બ્રાન્ચ છે એ વધારે ફૂટે. જેમ કે આપણે કપાસ હોય, કપાસમાં તમે આનો ઉપયોગ કરો તો શું થાય કે એની જે સિંગલ જે મેન વચ્ચેની બ્રાન્ચ હોય મેન કપાસના છોડની, એનો તમે વિકાસ રોકી દો એટલે એની સાઈડમાંથી બીજી પેટા હે ડાળિયું વધારે ફૂટે અને એ વધારે ડાળિયું ફૂટશે તો એમાં વધારે ફ્લાવરિંગ લાગશે, પછી એમાં વધારે ઝીંડવા લાગશે, એટલે આપને વધારે એમાં ઉત્પાદન છે મળી શકે છે. અને બીજો એમાં ફાયદો એ થશે કે કપાસનો જે વેઇટ છે એ વધારે સમતલ રહી શકે છે અને કપાસ છે આપણે વધારે જે ઢળી જતો હોય એ ઢળશે પણ નહીં. એટલા માટે તમે લિયોસિન્સનો છે ઉપયોગ તમે કપાસ જેવા પાકમાં કરી શકો છો અથવા તમે તુવેરમાં પણ કરી શકો છો, અથવા તમે એવા પાક હોય કે જેમાં સિંગલ મેન બ્રાન્ચ હોય અને એમાં તમે વધારે એ ડાળીમાં છે વધારે ફૂટ લાવવા માગતા હોય તો એમાં તમે એવા પાકોમાં છે આનો ઉપયોગ કરી શકો છો. અને આપણે મગફળીમાં વાત કરીએ તો મગફળીમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો, પણ મગફળીમાં તમારે 30થી 35 દિવસે તમે આનો ડોઝ કરી શકો છો કે જેનાથી એની જે આપણે મગફળીમાં નીચેથી પેટા બ્રાન્ચ છે વધારે ખુલી શકે અને વધારે ફ્લાવરિંગ અને સૂયા બેસી શકે અને વધારે આપણી મગફળી છે એ જમીનથી આડી ફેલાય એટલે વધારે આપણે સૂયા બેસે. એટલા માટે તમે લિયોસિન્સનો ઉપયોગ છે મગફળીમાં 30થી 35 દિવસે કરી શકો છો. એના પછી આપણે ગોદરેજના ડબલ PGR વિશે વાત કરીએ તો એમાં મળે છે તમને હોમોબ્રાસિનોલાઇટ. હવે આ જે કેમિકલ છે આ કેમિકલ સ્પેશિયલ છે ગ્રેન પાકો માટે કરેલું છે, એટલે કે આપણે જે ધાન હોય છે, એટલે કે ચોખા હોય છે, ઘઉં છે, બાજરો છે, એટલે કે જે આપણે આ રીતના જે ગ્રેન ટાઈપના જે એટલા પણ પાકો છે એમાં તમે આનો ઉપયોગ કરી શકો છો. આનાથી શું થાય છે કે એ આપણે તમે આનો સ્પ્રે કરશો એટલે જે એનો જે વધારે છે નીચેથી વધારે આપણે ફૂટ નીકળે છે. ઘઉંમાં તમે ઉપયોગ કરો તો તમે ઘઉંમાં જે આપણે નીચેથી જે વધારે એના જે પેટા બ્રાન્ચ હોય એ વધારે ખુલશે. એવી જ રીતે ચોખામાં પણ એવી રીતે તમે કરી શકો છો, અથવા જેટલા પણ આપણે ગ્રેન ટાઈપના જે બાજરો હોય અથવા તમે આનો ઉપયોગ છે એ ચણામાં પણ કરી શકો છો, સોયાબીનમાં પણ કરી શકો છો કે જેથી વધારે એની બ્રાન્ચ છે વધારે ખુલે અને વધારે તમને એમાં ઉત્પાદન છે મળી શકે છે. મગફળીમાં પણ આનો ઉપયોગ કરી શકીએ છીએ, પણ મગફળીમાં તમારે આનો ઉપયોગ કરવો હોય તો આનો ઉપયોગ છે તમારે થોડોક વહેલો કરવો પડશે. જેમ કે તમે 20થી 25 દિવસે આનો ઉપયોગ કરી શકો છો, પણ આનો છે તમારે ડોઝ રાખવામાં થોડુંક વધારે ધ્યાન રાખવું પડશે, કારણ કે આનાથી છે તમારી મગફળીનો ગ્રોથ છે અટકી પણ શકે છે. એટલે તમે મગફળીમાં ઉપયોગ કરો તો ખાસ એ ધ્યાન રાખજો કે કંપનીનો જે ડોઝ અથવા એગ્રોવાળાની જે ભલામણ હોય એ રીતે તમારે આનો ઉપયોગ કરવાનો રહેશે. તો આ રીતે તમે PGRનો ઉપયોગ છે કરી શકો છો. અને આ સિવાયના પણ ઘણા ઓર્ગેનિક ટાઈપના જેટલા પણ pgr મળે છે એ PGRમાં પણ એમિનો એસિડ અને જિબ્રેલિક એસિડ આવે છે અને આ એક પ્રકારના plant growth regulator છે. તો આનો ઉપયોગ તમે કરી અને તમે એ હોર્મોન્સ ચેન્જ કરી શકો છો અને વધારે આપણે સૂયા છે, વધારે ફ્લાવરિંગ છે બેસાડી શકો છો. તો આ રીતે છે તમે PGRનો ઉપયોગ કરો તો તમને એક સારું રિઝલ્ટ મળી શકે છે. તો આ વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.